Sabarkantha જિલ્લામાં શાકભાજીના ભાવમાં કડાકો બોલાતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ટામેટા સહિત શાકભાજીનું વાવેતર કરતા ખેડૂતોને પ્રતિ કિલો ટામેટાનો ભાવ 3 રૂપિયાથી માંડીને 4 રૂપિયા મળતા ખેડૂતોમાં નારાજગી વ્યાપી છે. મહત્વનું છે કે સાબરકાંઠાના idar અને વડાલી પંથકમાં ટામેટા સહિતના શાકભાજીનું વાવેતર કરવામાં આવ્યું છે, પરંતુ છેલ્લા એક સપ્તાહમાં પ્રતિ કિલો ટામેટાનો ભાવ રૂપિયા 3થી 4 થઈ જતા ખેડૂતોને તમામ ખર્ચ માથે પડ્યો છે. પ્રતિ 20 કિલોએ ટામેટાનો ભાવ રૂપિયા 60થી 80 બોલાઈ જતા ખેડૂતોએ પકવેલો પાક હવે રસ્તામાં ફેંકવો પડે તેવી સ્થિતિનું સર્જન થયું છે. એક તરફ મોંઘી દવા, બિયારણ સહિત મજૂરીનો ખર્ચ વધી રહ્યો છે, તો બીજી તરફ શાકભાજીના ભાવ ન મળતા જગતનો તાત મુશ્કેલીમાં મુકાયો છે.
ટામેટાના ભાવ 60થી 70 રૂપિયા બજાર છે, તો ખેડૂતોને આ ભાવ પોસાય એમ નથી. તો હાલની તારીખમાં ખેડૂતોને બજાર ટામેટા રોડ ઉપર ફેંકી દેવાનો વારો આવેલ છે અને જો આવીને આવી જો પરિસ્થિતિ ચાલશે તો ખેડૂતની વિકટ પરિસ્થિતિ ઊભી થશે અને બીજા ધંધા તરફ વળવું પડશે. તો સરકાર આના માટે કંઈક વિચારે.
sabarkantha જિલ્લામાં પશ્ચિમ વિભાગમાં રીંગણ અને ટામેટીનું વાવેતર કરેલ છે અને વાવેતરમાં બરા પ્રમાણમાં પણ વાવેતર થયેલું છે અને હાલની 60થી 70 રૂપિયા બજારમાં 20 કિલોનો ભાવ છે, તો હાલ ખેડૂતને કશું પરવડતું નથી અને સામે સામે દવા ખાતરનો પણ ડબલ ભાવ છે.
ખેતી પ્રધાન દેશ ભારતમાં ખેડૂતોની સ્થિતિ દિવસે ને દિવસે દયનીય બની રહી છે. હાલમાં સાબરકાંઠાના idar વડાલીમાં ખેડૂતો પોતાનો ટામેટા સહિતનો પાક સારા ભાવની આશા રાખીને ઉજ્જડ જગ્યાઓમાં ઢગલા કરી રહ્યા છે. જો કે આજ શાકભાજી છૂટક બજારમાં ખૂબ ઊંચા ભાવે વેચાઈ રહ્યા છે, ત્યારે ખેડૂતોએ આ વિસંગતતા દૂર કરવા અને ખેડૂતોને પૂરતા ભાવ મળે તે માટે કોઈ નિયમ બનાવવાની સરકાર પાસે માંગ કરી છે. નારાજ ખેડૂતોએ કહ્યું, જો સારા ભાવ ન મળે તો અમારે ખેતી છોડી શહેરમાં રોજગાર માટે જવું પડશે.
ઓર્ગેનિક ખેતી તરફ અમે ખેડૂતો જવા માટે તૈયાર છીએ, પણ પોષણક્ષમ ભાવ આપવા માટે ગવર્મેન્ટને પણ તૈયાર રહેવું પડશે. અને જે પોષણક્ષમ ભાવ મિનિમમ બંધાવો જોઈએ 200 રૂપિયા મણનો ભાવ, 20 કિલોના મિનિમમ 200 રૂપિયા, તો અમે ગવર્મેન્ટ ગમે ત્યાંથી રાજી કરીને પણ કરી આપશું. એવું ગવર્મેન્ટને કંઈક ફોર્મ્યુલા લઈને અપનાવીને ખેડૂતોના હિતમાં કંઈક વાત રજૂ કરવી પડશે.
ખેડૂત દિવસે દિવસે જે ઉત્તર ગુજરાત તરફ જે ટામેટાનું બાગાયત ખેતીનું વાવેતર છે, જે પ્રમાણમાં રીંગણનું, મરચાંનું, એ મણના ભાવ છે 70થી 80 રૂપિયા અને એ જ વસ્તુ બજારમાં કિલોનો ભાવ છે 30થી 40 રૂપિયા. તો ખેડૂત કઈ રીતના અગાડી આવશે?
બનાસકાંઠાના વિભાજનના વિરોધની આગ હજુ શાંત નથી પડી રહી અને 24 દિવસ વીતવા છતાં ધાનેરાવાસીઓ તેમની માંગ પર અડગ રહ્યા છે. સૂત્રો પોકારી પોકારીને થાકેલા ધાનેરાવાસીઓએ આખરે ભગવાનના શરણે જવું પડ્યું છે. હનુમાન દાદાના મંદિરે મહાયજ્ઞ યોજ્યો અને હનુમાન દાદાને આવેદનપત્ર આપી વિનંતી કરી કે હે પ્રભુ, નીચેની સરકાર તો નથી સાંભળતી, માટે હવે ઉપરવાળા તમે જ કંઈક ફેસલો કરો. ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવાની માંગ સાથે સ્થાનિક લોકો હનુમાન દાદાના મંદિરે પહોંચ્યા અને દાદાને જ આવેદન પાઠવી દીધું. આ સાથે સરકારને સદબુદ્ધિ આવે તેવી આશા સાથે ધાનેરા હિતરક્ષક સમિતિએ હવનનું પણ આયોજન કર્યું. જો આ લોકો છેલ્લા 24 દિવસથી અલગ અલગ રીતે વિરોધ પ્રદર્શન કરી સરકાર સમક્ષ માંગ કરી રહ્યા છે, છતાં નિરાકરણ ન આવતા આખરે હિતરક્ષક સમિતિના લોકોએ આ રસ્તો અપનાવ્યો હતો. ત્યારે બીજી તરફ વાવ થરાદ જિલ્લાના સમર્થનમાં બાઇક રેલી યોજાઈ, જેમાં ભાજપ આગેવાનો પણ જોડાયા હતા. બનાસકાંઠા ધાનેરાને વાવ થરાદમાં રાખવા માંગ કરવામાં આવી છે, ત્યારે વાવ થરાદ જિલ્લાના સમર્થનમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. પૂર્વ મંત્રી હરજીવન પટેલે એમએલએનો ઉધડો લીધો. માવજી દેસાઈએ ધાનેરામાં જાતિવાદનું ઝેર રેડ્યું, તો ઝેર રેડીને ધાનેરાના એમએલએ બન્યા માવજી દેસાઈ અને માવજી દેસાઈએ ધાનેરા માટે શું કર્યું તેમ સવાલ કરવામાં આવ્યો. હરજીવન પટેલ માવજી દેસાઈને શરમ આવવી જોઈએ તેવું પણ કહેવામાં આવ્યું.
સાહેબ, માવજીભાઈ દેસાઈ એમ કે શરમ આવવી જોઈએ એમને આવા શબ્દ બોલતા બોલે છે. તો હું તમને કહું છું કે તમે ડીસા તાલુકાના વતની છો, ડીસા તાલુકામાં તમારો ધંધો રોજગાર ચાલે છે. તમે ધાનેરામાંથી જાતિવાદનું ઝેર રેડીને અહીંયા જે તમે ચૂંટાયા છો, તમે એમ કે તમે આજ સુધી જાતિવાદનું ઝેર રેડ્યું તો એ તમને શરમ નથી આવતી? તો હરજીવન પટેલે ક્યાંય ખોટું કામ કર્યું નથી જેના કારણે મને શરમ આવી જોઈએ. આજ સુધી ધાનેરાના તાલુકા માટે મારાથી જે બન્યું મેં યોગદાન આજ સુધી આપ્યું છે.
મોરબી મનપા બન્યા બાદ દબાણ હટાવવાની કામગીરી તો વધારાઈ છે, પરંતુ સ્થાનિકોનો આક્ષેપ છે કે મનપા દ્વારા ફક્ત નાના વેપારીઓ પર કાર્યવાહી કરાય છે, પરંતુ મોટી હોસ્પિટલ બહાર કરાયેલા દબાણો પર કાર્યવાહી નથી કરવામાં આવતી. સ્થાનિકોએ સવાલો ઉઠાવતા કહ્યું કે આવા દબાણો દૂર કરવામાં મનપા તંત્રને શું તકલીફ પડી રહી છે. વધુમાં કહ્યું કે મોરબીના સાવસર પ્લોટમાં 30થી વધુ હોસ્પિટલની આગળ ઓટલા બનાવી દેવામાં આવ્યા છે અને હોસ્પિટલ બહાર અનેક વાહનોનું આડેધડ પાર્કિંગ પણ કરવામાં આવતું હોય છે. ત્યારે આડેધડ પાર્કિંગ થવાથી ઇમરજન્સી એમ્બ્યુલન્સ પણ ફસાઈ જાય છે અને લોકોને પણ હાલાકી પડી રહી છે. સ્થાનિકોએ ઝડપથી સમસ્યાનું નિરાકરણ લાવવાની માંગ પણ કરી છે.
ની અંદર સાવસા પ્લોટ મેઇન રોડની અંદર ઘણું દબાયેલું છે, દબાણ દૂર કરે. કમિશનર સાહેબ સારા આવ્યા છે તો એને નમ્ર અપીલ છે કે દબાણ દૂર કરે અને દર્દીઓ આવતા હોય એને કોઈ જાતની તકલીફ ન પડે અને એમ્બ્યુલન્સ છૂટથી ચાલી શકે. તો અમારી નમ્ર પ્રાર્થના છે કે જલ્દ ને જલ્દ સાવસા પ્લોટ હોસ્પિટલ એરિયાની અંદર આવી અને દબાણ દૂર કરે.
સ્થળ ઉપર ઊભો છું. સાવસા પ્લોટમાં અનેક હોસ્પિટલો આવેલ છે.
કે હોસ્પિટલની જો કોઈ જાતની પાર્કિંગની વ્યવસ્થા નથી. સરકારના નિયમ પ્રમાણે કે પાર્કિંગની વ્યવસ્થા હોવી જોઈએ. જે પાર્કિંગ છે અહીંયા મેડિકલ સ્ટોર બનાવી નાખ્યા છે, લેબોરેટરી બનાવી નાખે છે, તો ખરેખર પાર્કિંગની વ્યવસ્થા તો તમે કહી દો શું તમે?
પોરબંદર મહાનગરપાલિકાને શિવસેનાએ આવેદનપત્ર આપ્યું અને પોરબંદર મહાનગરપાલિકા દ્વારા શહેરના તમામ આરટીઓ એજન્ટોને પત્ર લખી વાહનની લેવેચ પર પોરબંદર મહાનગરપાલિકાનો આજીવન વાહન વેરા ટેક્સ લેવાનું સૂચન કરતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ મુદ્દે પોરબંદર શિવસેનાએ મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી.
શિવસેના તરફથી આવેદનપત્ર આપવા માટે નગરપાલિકા આવેલા છે. જે જૂના વાહનમાં જે વેરો નાખેલો છે, તો પોરબંદરમાં જ આ વસ્તુ છે, ગુજરાતમાં તો ક્યાંય છે નહીં આ વસ્તુ, બરોબર? તો અમે આ વસ્તુનો માટે એનો વિરોધ કરીએ છીએ.
શિવસેના દ્વારા રજૂઆત મળેલ છે, જેમાં જૂના વાહન વેરા પર, જૂના વાહનો પર જે વેરો લગાવે છે એના વિરોધ બાબતનો છે. આમાં અમે જે કાયદાકીય અભ્યાસ કરી અને એનો જે નિયમોસર જે કાર્યવાહી છે કરવામાં આવનાર છે.
સુરત જિલ્લામાં ખૂંખાર દીપડાએ દહેશત મચાવી દીધી છે. આજે બે સ્થળોએ દીપડો દેખાતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. તેમજ માંડવીમાં મુજલાવ ગામે દીપડાએ દેખા દીધી અને વહેલી સવારે ઢોરના તબેલામાં દીપડો દેખાતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. દીપડો આંટાફેરા મારતો સીસીટીવી કેમેરામાં કેદ થયો. તો બીજી તરફ માંડવીના પીપરિયા ગામે દીપડાની દહેશત જોવા મળી. રાત્રિના સમયે શિકાર માટે દીપડાએ ધમપછાડા કર્યા. ઘોડાના તબેલા પાસે દીપડો દેખાયો હતો. ઘોડાઓનો અવાજ આવતા માલિકે તપાસ કરતા દીપડો જોવા મળ્યો. આ તરફ મોરબીમાં બિલની ચુકવણીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ સામે આવ્યા છે. તાલુકા પંચાયત ઓફિસમાં કેમેરા નાખવાની બિલની ચુકવણીમાં ભ્રષ્ટાચાર થયો છે. 13 સીસીટીવી કેમેરાનું 6 લાખ રૂપિયાનું બિલ મંજૂર કરાતા વિવાદ વકર્યો છે. 13 સીસીટીવી કેમેરા અને સેટની 6 લાખ રૂપિયા કિંમત ચૂકવાઈ અને તે અંગે શંકાસ્પદ બાબત સામે આવી છે. જીઈએમ પોર્ટલ દ્વારા સૌથી ઓછા રૂપિયાનું બીડ કર્યું હતું તે પિરામિડ એજન્સીને આપવામાં આવ્યું હતું કામ. તો તાલુકા વિકાસ અધિકારી કેએસ ડાંગરે વિગતો સાથે ખુલાસો આપ્યો છે. જીઈએમ પોર્ટલમાં કામ મંજૂર થયું છે અને એ મુજબ જ બિલ મંજૂર કરાયું હોવાનું તાલુકા વિકાસ અધિકારીનું રટણ છે. સીસીટીવી બિલની ચુકવણી બાબતે તપાસ અત્યંત જરૂરી છે.
13 કેમેરા નાખેલા છે અને 13 કેમેરાનું અમે 6 લાખ રૂપિયા ચૂકવણું કરેલું છે એજન્સીને. અને આ જે કેમેરા નાખેલા છે એ ખૂબ હાઈ રેઝ્યુલેશનવાળા છે, નાઇટ વિઝનવાળા છે અને અવાજવાળા પણ, કે તમારું સાઉન્ડ પણ કેપ્ચર કરે. અને આ બધી પ્રોસેસ જે સરકારશ્રીના નિયમો હોય કે શોભનડોળમાં ઠરાવ લેવાનો હોય, જે નિયમ અનુસારની કાર્યવાહી કરી અને લેવામાં આવેલા છે. એમાં ક્યાંય